વલસાડ ના કુંડી હાઇવે પર એક સાથે ચાર ગાડીઓને નડ્યો અકસ્માત, જુઓ વિડિયો. વલસાડ ના કુંડી હાઇવે પર એક સાથે ચાર ગાડીઓને અકસ્માત નડતા હાઇવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ બનાવની જાણ હાઇવે પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. આ બનાવમાં વલસાડની ફલધરા સ્કૂલના શિક્ષકનો ચમત્કારિક બચાવ થયો હતો અને તેમણે આ બનાવ અંગે માહિતી આપતા જણાવ્યું કે આજે વહેલી સવારે સાડા નવ વાગ્યાના સુમારે તેઓ નવસારીથી વલસાડ તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન કુંડી હાઇવે પર એક ટેન્કર ચાલકે રેતી ભરેલા ટ્રકની પાછળથી ટક્કર મારતા એક સિફ્ટ કાર અને તેની આગળ ચાલતી ટ્રકને અકસ્માત થયો હતો, જેમાં એક સાથે ચાર ગાડીઓમાં ભારે નુકસાન થયું હતું. જેમાં શિક્ષક વિપુલ ડી પટેલ સિફ્ટ કારમાં સવાર હતા, તેમનો ચમત્કારિક બચાવ થયો હતો અને આ અકસ્માત સર્જનાર ટ્રક ચાલકો ઘટના સ્થળેથી ભાગી છૂટ્યા હતા. આ બનાવ અંગે પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
મારું નામ વિપુલ ડાયાભાઈ પટેલ છે. હું વલસાડ જિલ્લા ચિત્ર શિક્ષક સંઘનો પ્રમુખ છું અને આજે આજ રોજ મારે પાનેરા મુકામે કામ કરવા જવાનું હોવાથી હું નવસારીથી પાનેરા જઈ રહ્યો હતો. નવ ચાલીસ સમયે મારી પાછળથી વ્હાઇટ ટ્રકે મને ટક્કર મારી, જેથી મારી ગાડી રોંગ સાઈડ પર ગઈ અને એની ઉપરાંત ચાર જે ટ્રકો છે, જે એક ડમ્પર છે તે ખૂબ ઝડપી આવ્યું અને એણે ટક્કર મારી, એટલે હું બાજુમાં રોંગ સાઈડ પર કરણની જે વાડ છે ત્યાં અથડાયો. મને છાતીના ભાગે અને પગના ભાગે ઈજા થઈ છે. એનો સંપૂર્ણ જવાબદાર આ વ્હાઇટ ટ્રકવાળા જે ભાઈ છે તે છે, જે સરદારજી છે. મને ખબર નથી એ ક્યાં જતો રહ્યો, એ એક્સિડન્ટ કરીને ભાગી ગયો છે. મારે એટલું જ જણાવવાનું કે આ જે ડમ્પરવાળા છે એમના પર યોગ્ય કાર્યવાહી થાય અને આવા અકસ્માતો ન થાય એ માટે ટ્રાફિક પોલીસે સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ. અને આ તો જાનહાનિ ન થઈ, અગર જાનહાનિ થતે તો મારા કુટુંબમાં હું જ પોતે ભરણ પોષણ કરું છું, તો એની જવાબદારી કોણ લેશે? આ જવાબદારીને પહોંચી વળવા માટે ટ્રાફિક પોલીસ અને જે પોલીસ સિક્યોરિટી છે એને નમ્ર વિનંતી કે આ ટ્રક ડ્રાઈવરોનું કંઈક નિવારણ લાવો અને એને પોતાના જ ટ્રેક પર ચલાવવા નમ્ર વિનંતી છે. Thank you very much.